બનીને 5 વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર.
પિતા અજમલજી કહેવાય છે,
પિતા અજમલજી કહેવાય છે,
માતા મીના દેના બાળ મારે જાવું અજમલને દરબાર.
હે માતા મીનળ દેવાના બાળ મારે જાવો અજમલને દરબાર.
તેની સગુણા કહેવાય છે,
દેવી સગુણા કહેવાય છે,
વીરમ તેના વીર મારે જાવું અજમલને દરબાર.
એવા વીરમ દેવાના વીર મારે જાવો અજમલને દરબાર.
બનાયા મેં નાના નાના બાળ મારે જાવું અજમલને દરબાર.
બને નાના નાના બાળ મારે જાવો અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાળ મારે જાવો અજમલને દરબાર.
હે પાટડી,
હા લબાજી,
હે હા બકરે, હે પાકડિયા બકરા ચારે બાટી હરજી, પાકડિયા બકરા ચારે રે.
હે પાકડિયા બકરા ચારે બાટી હરજી, એવા પાકડિયા બકરા ચારે રે.
વનવગડામાં ચારે બાટી હરજી, વનવગડામાં ચારે રે.
વનવગડામાં ચારે બાટી હરજી, વનવગડામાં ચારે રે.
પાકડિયા બકરા ચારે બાટી હરજી, પાકડિયા બકરા ચારે રે.
પાકડિયા બકરા ચારે બાટી હરજી, પાકડિયા બકરા ચારે રે.
લાવ, અત્યારે શિરામણ નો ટાઈમ થઈ ગયો છે, તો લાવ થોડું શિરામણ કરી લઉં.
અરે ભારજી, અરે અરજી બાટી,
હા.
અરે અરજી બાટી, તારી પાસે કાંઈ પણ ખાવાનું હોય મને આપ, મને બહુ ભૂખ લાગી છે.
અરે બાળક, હમણાં જ મેં શિરામણ કરી લીધું અને બટકુક રોટલો લીધો, મેં મારી બકરીને ખવડાવી દીધો.
અરે અરજી, તો મને દૂધ પીધા.
અરે બાળક, મારી પાસે તો 5-5 મહિનાના અને 6-6 મહિનાના નાના લાવારા બકરા છે, ન દૂજે.
અરે અરજી, તું વેલુડી બકરીને લેજે, તેમાં જરૂર દૂધ કરશે, અમારું વચન છે.
લાવ, આ જીદી બાળક લાગે છે, આ હઠીલું બાળક છે, આ કોઈ રીતે માને એમ નથી. તો લાવ બાળક કઈ એમ કરે જાઓ. હે વેલુડી બાકરી દોવે બાટી હરજી, વેલુડી બાકરી દોવે રે.
દોવે બાટી હરજી, વેલુડી બકરી દોવે રે.
શેડ ગામ શેડ ગામ દોવે બાટી હરજી, શેડ ગામ શેડ ગામ દોવે રે.
શેડ ગામ શેડ ગામ દોવે બાટી હરજી, શેડ ગામ શેડ ગામ દોવે રે.
લો બાળક, દૂધ પી લો.
અરે અરજી, થોડું દૂધ તમે પીઓ. અરે અરજી, દૂધ તો પાયો, પાણી તો પાવ.
અરે હા, આ કોઈ સામાન્ય બાળક ન હોય. જો 5-5 મહિનાના અને 6-6 મહિનાના નાના લાવારા જો બકરા દૂજાવતા હોય ને, એ કોઈ સામાન્ય બાળક ન હોય, આ કોઈ અવતારી પુરુષ લાગે છે. પણ એ બધી વાત જવા દો, પછી બધી વાત.
અરે અરજી, દૂધ તો પાયો, પાણી તો પાવ.
હા. અરે બાળક, હમણાં જો નદી હોવારો નીકળ્યો, પણ નદી સાવ ખાલી ખમ છે. અને પછી તળાવ આવ્યું, તળાવમાં સોરો નીકળ્યો, પણ તળાવ સાવ ખાલી ખમ છે. આ વગડાની અંદર ક્યાંય પાણી ન મળે બાળક.
અરે અરજી, રેતીમાં વીડો કાઢ્યો, તેમાં જરૂર પાણી નીકળશે, અમારું વચન છે.
બહુ સારું. એ રેતીમાં વીરડો કાળે બાટી હરજી, રેતીમાં વીરડો કાળે રે.
હવે રોમાં વીરડો કાળે બાટી હરજી, રેતીમાં વીરડો કાળે રે.
કોબલ ને તો ભલે ભરે પાણી હરજી, કોબલ ને તો ભલે ભરે રે.
કોબલ નો ભલે ભરે બાટી હરજી, કોબલ નો ભલે ભરે રે.
લો બાળક, પાણી પી લો.
અરે અરજી, હવે રામ.
અરે તમે એક કલાકથી મારી સાથે માથાકૂટ કરી રહ્યા છો અને કહો છો કે લો અરજી રામ રામ. અરે હું તમને એમ નહીં જવા દઉં. અરે તમે આમ ક્યાંથી આવ્યા છો અને આમ ક્યાં જઈ રહ્યા છો અને આપ કોણ છો એ મને કહો.
અરે અરજી, હું દ્વારકાથી આવું છું અને પોકરણગઢ જઈ રહ્યો છું. હું રણછોડ રાય છું.
અરે હે દ્વારકાધીશ, હે પ્રભુ, મને ક્ષમા કરો પ્રભુ, મને ક્ષમા કરો પ્રભુ. અરે પ્રભુ, મેં આપની સાથે જેમ તેમ બોલ્યો અને ગેરવર્તન કર્યું પ્રભુ, મને ક્ષમા કરો પ્રભુ, હું તમને ન ઓળખી શક્યો. અરે પ્રભુ, જો હરજીને તમારે દર્શન દેવા આવવું પડ્યું હોય આ વગડાની અંદર અને પ્રભુ તમારે આટલું હરજી માટે કષ્ટ વેઠવું પડ્યું હોય ને પ્રભુ, તો પ્રભુ તમે મારી ઝૂંપડીએ પધારો અને પ્રભુ મારી ઝૂંપડી પાવન કરો.
અરે અરજી, અત્યારે મારે મોડું થાય છે, હું ફરી વાર તારી ઝૂંપડીએ પધારીશ.
અરે નહીં નહીં પ્રભુ, તમે મારી ઝૂંપડીએ પધારો પ્રભુ. એ એક વાર આવો રામા પીર બાપા મારી ઝૂંપડીએ,
એક વાર આવો રામા પીર યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
આવો તો યાદ રે યાદ પીર મારી ઝૂંપડીએ,
આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી મેરીયું ને બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેરીને બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેરીયું ને બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેરીને બંગલા.
સાદ કરી ઝૂંપડી રે ઓય પીર મારી ઝૂંપડીએ,
સાજ કરી ઝૂંપડી ઓય પ્રભુ મારી ઝૂંપડીએ.
આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ,
આવો તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી લાડવાને લાભસી,
મારી ઝૂંપડીએ નથી લાડવાને લાભશી,
મારી ઝૂંપડીએ નથી લાડવાને લાભસી,
મારી ઝૂંપડીએ નથી લાડવાને લાભશી.
દાદા રે રોટલા રે ઓય પીર મારી ઝૂંપડીએ,
દાદા તે રોટલા ઓય પીર મારી ઝૂંપડીએ.
આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ,
આવો તો યાદ ને યાદ યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી ભોય પથારી રે હોય પીર મારી ઝૂંપડીએ. આવો તો યાદ રે આજ પીર મારી ઝૂંપડીએ.
હા ઉસ્તાદ, હા.
અરે પ્રભુ, જો તમે અજમલ રાજાને અહીંયા અવતાર ધારણ કરવા જાતા હોય ને પ્રભુ, તો પહેલી અને છેલ્લી આરતી મારા હાથે ઉતરે એવું પ્રભુ મને વચન આપો પ્રભુ.
હા,
અરે અરજી, પહેલી અને છેલ્લી તારા નામથી આરતી અમારું વચન છે.
બોલો રામા પીરની જય.
જેમને આખ્યાન મળવી રામજીજી મહારાજની આરતી ઉતારવા આવો.
આજ પીવો ને પીવો ને વિનતે દોદડા રે આ. માતા વિનણ ને વપાય. પીવો રે પીવો રે વિનતે દોદડા રે.
ચાલા રે ચાલ પછી દૂધડા.
પીવો રે પીવો રે રામદેવ દોદડા રે. માતા દેવ
આજ પેલા રે ઘોડીલા ને પછી દૂધડા રે.
એ બેટા, તમે તમારા રંગમહેલમાં જાઓ, હમણાં હું તમારા પિતા સાથે વાત કરી ઘોડીલાની વ્યવસ્થા કરાવું.
અરે હા બેન, અરે હા.
આજે આપણે બંને બાળકોએ આપી લીધી છે. જ્યાં લગન આપણે દૂધના ઘોડીલા નહીં સીવી આપી ત્યાં લગન દૂધ નહીં પીવે, એટલે હાલે હાલ ઘોડીલાની વ્યવસ્થા કરાવો.
બહુ સારું. અરે પ્રધાનજી, હાલ ને હાલ દરજીને બોલાવો.
એ મહારાજા, અરે બહુ સારું. હે આજે પરતાન બોલાવે દરજી આવો જોરે.
આજ પરદાન બોલાવે દરજી આવજો રે,
આવજો રાજે દરબાર, પરધાન બોલાવે દરજી આવો જોરે.
આવજો આપણી પરદાન બોલાવે દરજી આવજો રે.
આજે પરધાન બોલાવે દરજી આવી આવે.
આજે પરદાન બોલાવે દરજી આવી આવે.
આજે દરબાર, પરધાન બોલાવે દરજી આવી આવી.
અરે પ્રધાનજી, અત્યારે શા માટે બોલાવે?
મહારાજા બોલાવે છે.
અરે મહારાજને પ્રણામ. અરે મહારાજ, અત્યારે શા માટે બોલાવે?
અરે દરજી, લે આ કાપડ રામદેવ માટે ઘોડેલું બનાવવાનું છે તારે.
અરે મહારાજ, અત્યારે લગ્ન ગાળો ચાલી રહ્યો છે તો રામદેવ પીર બાપાનો ઘોડીલો કેમ કે છે?
અરે દરજી, આજે રાતે ઘોડીલો બનાવજે, પ્રધાનજી સવારે લેવા આવશે.
બહુ સારું.